જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે Swift VDI ગાડી લઈને આવીએ છીએ. V D I version, diesel engine Swift ગાડી, બધાની પ્રિય અને ફેવરિટ કાર એટલે કે Swift VDI ટુકડો. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં, મોડલ બે હજાર ઓગણીસનું model, diesel engine car, one owner, full જવાબદારી સાથે Swift VDI ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે Maruti Swift V D I version diesel engine Swift ખરીદવી છે, કન્ડિશન સારી છે, ડીઝલ એન્જિન કાર છે, બાસઠ હજાર કિલોમીટર ચલાવેલી કાર રહેશે. જે કોઈ મારા મિત્રોને સ્વિફ્ટ ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના કોન્ટેક નંબર, તેની બધી જ માહિતી ડિટેલ તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી આગળ મળી રહેશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મારુતિ Swift VDI વર્ઝન છે, ડીઝલ એન્જિન કાર છે, ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. મિત્રો, બધાની ફેવરિટ કાર અને પ્રિય એટલે કે Swift VDI ટુકડો. મોડલ છે ઓગણીસનું મોડલ રહેશે, બે હજાર ઓગણીસનું મોડલ છે, વન ઓનર છે, ડીઝલ એન્જિન કાર છે, ફૂલ વીમો શરૂ છે, વ્હાઇટ કલર છે, કંપની કલર છે, કંપની કન્ડિશન રહેશે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એક્સેલન્ટ કન્ડિશન રહેશે, કન્ડિશન પણ સારી છે. જો તમારે સ્વિફ્ટ ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી રૂબરૂમાં તમને સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સમાં સુરત શહેરમાં જોવા મળી રહેશે. જે કોઈ મિત્રોને સ્વિફ્ટ ખરીદવી હોય ને તો તમે રૂબરૂ સુરત વિઝિટ લઈ શકો છો. અને આ મિત્રો, ગાડીના માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળે તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર, માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે વિડીયોના નીચે માલિકના નંબર મળશે, ટાઇટલમાં નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે સ્વિફ્ટ ખરીદવાની ગણતરી હોય, ઈચ્છા હોય તો કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છ લાખ એકાવન હજાર રૂપિયા રાખેલ છે, થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું માલિક જણાવે છે. બાકી જે કોઈ મારા મિત્રોને સ્વિફ્ટ ખરીદવાની ઈચ્છા છે, જો તમારે ખરીદવાની ઈચ્છા હોય ને કાર, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ખોડલ મોટર્સની વિઝિટ સુરત જઈ લઈ શકો છો અને માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે જ તમને આપેલા છે. મારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે, અમે જાહેરાત કરી આપીશું.